શું તમે જાણો છો કે સિંહ અને સિંહણ વચ્ચેનો કુદરતી સંબંધ ફક્ત 10થી 20 સેકન્ડ માટે જ કેમ રહે છે અને આ પછી નર સિંહ તરત જ માદાથી અલગ કેમ થઈ જાય છે? સિંહનું આ કામ એક જ વારમાં પૂરું થતું નથી. પુરુષ અને સ્ત્રી દિવસમાં 20થી 40 વખત આ ક્રિયા કરી શકે છે અને આ પ્રક્રિયા ક્યારેક 4થી 5 દિવસ સુધી પણ ચાલુ રહે છે. ચાલો જાણીએ કે સિંહ અને સિંહણ વચ્ચે આટલો કુદરતી સંબંધ કેમ બને છે. સિંહો દિવસનો મોટા ભાગનો સમય લગભગ 20 કલાક સૂવામાં અથવા આરામ કરવામાં વિતાવે છે અને સિંહોને પણ માણસોની જેમ આરામ કરતી વખતે નસકોરા બોલાવવાની આદત હોય છે. સિંહણ મોટા ભાગનો શિકાર કરે છે, જ્યારે નર સિંહ સામાન્ય રીતે ગૌરવ એટલે કે સિંહોના જૂથનું રક્ષણ કરે છે. સિંહણ જીવનભર એક જ જૂથમાં રહે છે, જ્યારે નર સિંહોને મોટા થતા ઘણીવાર જૂથ છોડી દેવું પડે છે. જ્યારે નવો સિંહ કોઈ સિંહણ પર કબજો કરે છે, ત્યારે તે પહેલાના સિંહણના બચ્ચાને પણ મારી નાખે છે, જેથી તે જૂથની માદાઓ નવા સિંહણ સાથે ફરીથી પ્રજનન માટે તૈયાર થઈ શકે. માદા સિંહણ જ્યારે તેમના શરીર એસ્ટ્રસ ચક્રમાં પ્રવેશ કરે છે, ત્યારે તેઓ રોમાન્સ માટે તૈયાર હોય છે, મતલબ કે તે ગર્ભાવસ્થા માટે તૈયાર છે. દરેક સિંહણ દર 2થી 3 અઠવાડિયે એકવાર એસ્ટ્રસ ચક્રમાં આવે છે અને આ તબક્કો લગભગ 4થી 10 દિવસ સુધી ચાલે છે. આ સમય દરમિયાન સિંહણ અન્ય નર સિંહોની નજીક જાય છે અને સિંહની આસપાસ ફરે છે અને તેને ઉત્તેજિત કરવાનો પ્રયાસ કરે છે. આ નિશાની નર સિંહને આકર્ષે છે. સિંહોનો કુદરતી સંબંધ ખૂબ જ અલ્પજીવી હોય છે અને તે એક સમયે ફક્ત 10થી 20 સેકન્ડ સુધી જ ચાલે છે. આ પછી નર સિંહ તરત જ માદાથી અલગ થઈ જાય છે. ક્યારેક સિંહ અને સિંહણ દિવસમાં 20થી 40 વખત આ કૃત્ય કરે છે, જ્યાં સુધી સિંહણને ખબર ન પડે કે તે ગર્ભવતી છે. સિંહણની ગર્ભાવસ્થા લગભગ 110 દિવસ એટલે કે 3.5 મહિના સુધી ચાલે છે. આ પછી તે એકાંત અને સલામત જગ્યાએ જાય છે અને 1થી 4 બાળકોને જન્મ આપે છે. જન્મ સમયે આ બાળકો નાના, અંધ અને લાચાર હોય છે. સિંહણ તેમને લગભગ 6થી 8 અઠવાડિયા સુધી એકાંતમાં રાખે છે. આ પછી તે બાળકોને જૂથમાં પાછા લાવે છે અને તે અન્ય સિંહણો સાથે તેમની સંભાળ રાખે છે. સૌથી મહત્વની વાત એ છે કે સિંહણ ત્યાં સુધી ફરીથી પ્રજનન કરતી નથી જ્યાં સુધી તેના બાળકો ઓછામાં ઓછા 18 મહિનાના ન થાય. સિંહના બચ્ચા સામાન્ય રીતે 2 વર્ષની ઉંમરે શિકાર કરવાનું શરૂ કરે છે અને 3 વર્ષની ઉંમરે તેઓ સંપૂર્ણપણે આત્મનિર્ભર બની જાય છે અને માત્ર ત્યારે જ તેઓ શિકાર કરી શકશે અને પોતાનું ભોજન કરી શકશે. સિંહની ગર્જના એટલી જોરથી હોય છે કે તે લગભગ 8 કિલોમીટર દૂરથી પણ સાંભળી શકાય છે. એક સિંહ એક સમયે લગભગ 30 કિલો માંસ ખાઈ શકે છે અને રાત્રે સિંહ માણસ કરતાં 6 ગણું વધુ સારી રીતે જોઈ શકે છે. હાલમાં મુખ્યત્વે બે મુખ્ય સિંહ પ્રજાતિઓ છે, એશિયાઈ સિંહ અને આફ્રિકન સિંહ, જેમાં આફ્રિકન સિંહો સામાન્ય રીતે વધુ શક્તિશાળી અને આક્રમક હોય છે.